તો હર હર મહાદેવ મિત્રો, બધાનું બહુ સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાના છીએ ટમેટાનું ભડથું. તો ટમેટાનું ભડથું બનાવવા માટે અહીંયા ટમેટા લીધા છે, એને આવી રીતના કટ કરી લીધા છે, લીલા ધાણા લીધા છે થોડાક, અને અહીંયા ડુંગળી લીધી છે જેને આવી રીતના મેં કટ કરી દીધી છે. તો બસ હવે આપણે ટમેટાનું ભડથું બનાવીએ. તો અહીંયા ટમેટાને આપણે તેલમાં ફ્રાય કરવા મૂકી દઈશું. તો એના માટે મેં અહીંયા એક પેન લીધું છે, એમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો આપણે હવે ટમેટાને પણ અંદર નાખી દઈએ. તો અહીંયા બધા જ ટમેટાને તેલમાં ફ્રાય કરવા માટે મૂકી દીધા છે. તો હવે અમે 5થી 10 મિનિટ સુધી ગેસ ઉપર થવા દેશું. આપણે હવે આને ઢાંકી દઈએ. તો આપણા ટમેટા આગળથી અને પાછળથી બરાબર તેલમાં ફ્રાય થઈ ગયા છે. તો આપણે એને એક વાસણમાં કાઢી લઈએ અને એની છાલ પણ આપણે કાઢી લઈએ. તો આપણે આ ટમેટાને પણ છાલ ઉછેડીને બરાબર મૂકી દીધા છે. તો આપણે જે ડુંગળી સુધારીએ તેને આપણે ફ્રાય કરી દઈએ. તો એના માટે અહીંયા પેનમાં થોડુંક તેલ લીધેલું છે, એમાં આપણે આખું જીરું નાખી દઈએ અને ડુંગળી નાખી દઈએ. હવે આને 1થી 2 મિનિટ સુધી ફ્રાય થવા દઈએ. આપણે આમાં લીલું લસણ નાખી દઈએ. આ લીલા લસણની જગ્યાએ જે સૂકું લસણ આવે, લસણની કળી, એ પણ તમે નાખી શકો છો. પાણી નાખીને બરાબર મિક્સ કરી લઈએ અને આપણે આની અંદર બધો મસાલો એડ કરી દઈએ. લાલ મરચું પાવડર નાખીએ, હળદર પાવડર નાખી દઈએ અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ અને બરાબર 3થી 4 મિનિટ સુધી થવા દઈશું આપણે. તો તમે જોઈ શકો છો કે 2થી 3 મિનિટ સુધી રાખી દીધું છે અને આપણી ડુંગળી પર બરાબર થઈ ગઈ છે. તો આપણે હવે ગેસ બંધ કરી દઈએ અને આપણે આને એક વાસણમાં કાઢી લઈએ. તો અહીંયા ટમેટા બરાબર ઠંડા થઈ ગયા છે, તો આપણે એને ક્રશ કરી લઈશું. તો અહીંયા ટમેટા બરાબર ક્રશ થઈ ગયા છે. તો આપણે જે ડુંગળીનો ફ્રાય કરેલો હતો મસાલો એ આપણે આની અંદર નાખી દઈએ અને આ બંનેને બરાબર મિક્સ કરી લઈશું. આપણે થોડાક લીલા ધાણા આપણે આની અંદર મિક્સ કરી લઈએ.
તો બસ તૈયાર થઈ ગયું છે આપણું આ ટમેટાનું ભડથું. તો આ ટમેટાનું ભડથું તમે રોટલી સાથે પણ ખાઈ શકો, ભાતની સાથે ખાઈ શકો, ખીચડીની સાથે પણ ખાઈ શકો છો. આમાં કોઈ શાકની જરૂર નથી પડતી. તો તમે પણ આવી રીતના ટ્રાય કરજો અને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયોમાં.